જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, WebSankulના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હું છું ધીરેન સર. ચલો ફટાફટ બધા જોડાઈ જાઓ. ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં હશે? અને આજે તમને એક માહિતી આપવાની છે કે ભાઈ સ્થળ પસંદગીની જે જાહેરાત છે, આપણે ઘણા બધા સમયથી રાહ જોઈ રહ્યા હતા કે ધોરણ એક થી પાંચ ના સ્થળ પસંદગીની તારીખ આવી ગઈ છે અને ખાસ એ વસ્તુ ધ્યાન રાખવાનું છે કે ભાઈ જે લોકો એસસી એસટી અને ઓબીસી કેટેગરીમાં આવે છે તો તે લોકોને જાતિની ખરાઈ કરવી પડશે અને જાતિની ખરાઈ થાય પછી જ એમને જે તે જાતિની અંદર ઓકે પોતાને સ્થળ પસંદગી આપવામાં આવશે. તો પોતાના જિલ્લામાં જઈને સ્થળ પસંદગી કરવાની છે. તો ધોરણ એક થી પાંચની સ્થળ પસંદગીની સૂચના તમારી સમક્ષ આ રહી છે. શું છે? ઓકે, આપણે ટાઈમ નહીં બગાડીએ, ફટાફટ તમને જે સૂચના આપવાની છે એ સૂચના તમને આપી દઈએ છે કે આપણે જે બે હજાર ચોવીસની ભરતી અત્યારે ચાલુ છે, ઓકે, તો તેમાં જે મેઇન આપણે જેની જરૂર છે એ જ આપણે રીડ કરીએ, જેથી કરીને તમારો ટાઈમ જે છે એ બચે. ઓકે, તો નિમણૂક આપવા માટે સ્થળ પસંદગી માટે તારીખ સત્તર સાત બે હજાર પચીસ ના રોજ સવારે દસ કલાકે આપને ફાળવેલ જિલ્લા, તમને જિલ્લા ફાળવેલ હશે, તમને શું ફાળવેલ હશે? જિલ્લા ફાળવેલ હશે. તો એ જિલ્લામાં નગર શિક્ષણ સમિતિ ખાતે તેની સામે દર્શાવેલ સ્થળે બિનચૂક ઉપસ્થિત રહેવાનું રહેશે, ફરજિયાત ઉપસ્થિત રહેવાનું રહેશે. જો તમે ત્યાં હાજર નથી રહેતા તો તો શું કહે છે ભાઈ કે ભાઈ ઉપરોક્ત તારીખ અને સમયે, ઓકે, સત્તર તારીખે સવારે દસ વાગે જો તમે હાજર રહેતા નથી તો પાછળથી કોઈ હક દાવો કરી શકાશે નહીં. એનો મતલબ સીધો એવો સ્વીકારી લેવામાં આવશે કે તમે આ જોબ જે છે એ મેળવવા માંગતા નથી. એટલે ફરજિયાતપણે તમને જે તે જિલ્લો ફાળવેલો હોય, ઓકે, તમને જે જિલ્લો ફાળવેલો હોય તે જિલ્લાની અંદર જઈને ક્યાં જવાનું છે એનું લિસ્ટ પણ અહીંયા આપેલું છે. અને ખાસ કરીને એક વાત યાદ રાખવાની છે, ઓકે, ખાસ એક વાત જે છે એ યાદ રાખવાની છે. શું યાદ રાખવાની છે કે ભાઈ જે લોકો એસસી એસટી ઓબીસી કેટેગરીમાં આવે છે એ લોકોને પોતાની જાતિનું પેલું ખરાઈ કરવાની છે અને જો એમાં કાંઈ ફેરફાર જણાશે તો તમને તમારી કેટેગરીની અંદર તમને મળશે નહીં. તો ખાસ તો અન્ય કોઈ જાણકારી તમને આપવામાં આવશે નહીં. એટલે સવારે સત્તર તારીખે સવારે કેટલા વાગે? તો કે દસ કલાકે તમારે પહોંચી જવાનું છે જે તે જિલ્લાની અંદર. ઓકે, બીજી વસ્તુ કે વધુમાં વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ ની જે અત્યારે ભરાય છે એમાં જો સોળ સાત બે હજાર પચીસ ના રોજ જે તે જિલ્લા નગર શિક્ષણ સમિતિના નોટિસ બોર્ડ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવશે. એટલે કે સત્તર તારીખે તમે જાઓ છો એના આગલા દિવસે નોટિસ બોર્ડ ઉપર તમારું લાગી ગયું હશે. ઓકે, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ ગાંધીનગર. ઓકે, કયા કયા જિલ્લાએ તમારે જવાનું છે તો ખાસ ધ્યાન રાખજો કે જો તમે અમદાવાદ જિલ્લો તમે પસંદ કર્યો છે, ઓકે, તમે જે તમને જે જિલ્લો મળ્યો છે એ જિલ્લામાં કયા સ્થળે જવાનું છે તો અહીંયા લખેલું છે કે ભાઈ લાલ દરવાજા ખાતર જવાનું છે, વડોદરા હોય તો કારેલીબાગ જવાનું છે, રાજકોટ હોય તો કરણસિંહજી હાઈસ્કૂલ જે છે એ જવાનું છે, સુરત જે છે તો પાંચમો માળ અહીંયા જે લખેલું છે લાન્સર્સ આર્મી સ્કૂલની પાછળ જવાનું છે, ખેડા જિલ્લો તમને ફળવાયેલો છે તો તમારે કુમાર શાળા ઉત્તરાસંડા બસ સ્ટેન્ડ પાસે જવાનું છે, આણંદ તમને ફળવાયેલો છે તો બીઆરસી ભવન વઘાસી જવાનું છે, પંચમહાલ તમને ફળવાયેલો છે તો બી બીઆરસી ભવન અંબાલી છાત્રાલય, ઓકે, ત્યાં જવાનું છે. જો તમને દાહોદ ફળવા ફાળવવામાં આવ્યો છે તો બીઆરસી ભવન ભીલ સેન્ટ્રલ કમ્પાઉન્ડ ઇન્દોર હાઈવે ખાતર જવાનું છે. ઓકે, જુનાગઢ તમને જો કોઈ જિલ્લો ફાળવવામાં આવ્યો છે તો તમારે સત્તર તારીખે દસ વાગે આ જગ્યાએ પહોંચી જવાનું છે, તક્ષશિલા વિદ્યા નિકેતન. પોરબંદર તમને ફાળવવામાં આવ્યો છે તો કડિયા પ્લોટ પે સેન્ટર શાળામાં પહોંચી જવાનું છે. પાટણ ફળવાયો છે તો વનરાજ પગાર કેન્દ્ર પ્રાથમિક શાળામાં પહોંચી જવાનું છે. ભાવનગર તો કે ભાઈ સમગ્ર શિક્ષા કચેરી ક્રેસન્ટ સર્કલ તમારે પહોંચી જવાનું છે. જામનગર તમને જો જિલ્લો ફાળવવામાં આવ્યો છે તો ખંભાળિયા ગેટ પાસે તમારે જે આર્ય સમાજ રોડની નેશનલ હાઈસ્કૂલ છે ત્યાં પહોંચી જવાનું છે. અમરેલી તમને જિલ્લો ફાળવવામાં આવ્યો છે તો બીઆરસી ભવન શીતલ રોડ અમરેલી તમારે પહોંચી જવાનું છે. ભરૂચ જે છે તમને જિલ્લો ફાળવવામાં આવ્યો હોય તો બીઆરસી ભવન ઝાડેશ્વર પ્રાથમિક કુમાર શાળા ઝાડેશ્વર ભરૂચ પહોંચી જવાનું છે. નર્મદા હોય તો રામ ચોકની પાસે એકતાનગર કોલોની પહોંચી જવાનું છે. વીર ભગતસિંહ પ્રાથમિક શાળામાં. બનાસકાંઠા હોય તો કાણોદર પ્રાથમિક શાળામાં. સુરેન્દ્રનગર હોય તો સરદાર પટેલ વિદ્યાલયમાં. ઓકે, અહીંયા તમારે પહોંચી જવાનું છે. જો ડાંગ તમને તો કે ભાઈ જે તાલુકા શાળા છે આહવાની ત્યાં પહોંચી જવાનું છે. તાપી તમને જિલ્લો ફાળવવામાં આવ્યો હોય તો બ્લોક રિસર્ચ સેન્ટર બીઆરસી ભવને પહોંચી જવાનું છે. ગીર સોમનાથ હોય તો જિલ્લા પ્રાથમિક શિક્ષણ કચેરી પ્રથમ માળ પહોંચી જવાનું છે. દેવભૂમિ દ્વારકા ખંભાળિયા પહોંચી જવાનું. મોરબી આવ્યું હોય તો શિક્ષણ શાખા પ્રથમ માળ. બોટાદ આવ્યું હોય તો જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરીએ પહોંચી જવાનું છે. છોટા ઉદેપુર હોય તો તાલુકા શાળા નંબર વન જિલ્લા સેવા સદન પાસે તમારે પહોંચી જવાનું છે. રાજકોટ હોય તો તમારે કરણપરા ચોક પર પહોંચી જવાનું છે. વડોદરા હોય તો તમારે ક્યાં અહીંયા પહોંચી જવાનું છે. બરોબર છે. ખાસ તમારે ક્યાં પહોંચવાનું છે એ ખાસ અહીંયાથી તમારે જોઈ લેવાનું રહેશે. ડન છે, ક્લિયર છે. પછી આપણે આગળ જોઈએ જો જેતપુર, મહુવા, આણંદ, ભરૂચ, નડિયાદ ખાસ કરીને તે દિવસે મોડા ન પહોંચતા. ઓકે, જ્યાં સુધી શાળા પસંદગી ન થઈ જાય, ઓકે, ત્યાં સુધી તમે ત્યાંના ત્યાં બેઠા રહેજો. બીજી ખાસ કરીને જો એસસી, એસટી કે ઓબીસી કેટેગરીની અંદર તમે આવો છો, ઓકે, ક્યાં આવો છો? એસસી, એસટી, ઓબીસી કેટેગરીમાં આવો છો તો જાતિની ખરાઈ કરેલી હોવી જોઈએ, નહીં તો તમને જે તે જાતિની અંદર એ તમને શાળા સિલેક્શન ન થાય એવું બને, એટલે ખાસ એ કાળજી રાખવાની છે. ઓકે, અહીંયા તમને કીધું છે કે નિમણૂક પત્ર આપવાનો છે, ક્યારે આપવાનો છે એ બધી વાત થાય છે. ઉપરોક્ત વિષય પરત્વે જણાવવાનું કે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ ગાંધીનગર દ્વારા વિદ્યા સહાયક ભરતી એટલે કે ધોરણ એક થી પાંચ ગુજરાતી માધ્યમ જે છે એમાં બે હજાર ચોવીસ ની તારીખ આની જાહેરાત છે. આ જાહેરાત ઉપર અત્યારે ભરતી ચાલુ છે. તો એમાં ધોરણ એક થી પાંચ માં જિલ્લા પસંદગી કરનાર ઉમેદવારોનું નીચે દર નીચે દર્શાવવા પ્રમાણેનું સાહિત્ય આ સાથે આપને સોંપવામાં આવે છે. ખાસ કરીને ધ્યાન રાખજો, ઉમેદવારનું અસલ અરજી પત્રક ફોલ્ડર તમારી પાસે હોવું જોઈએ, એનું ઝેરોક્સ તમારી પાસે હોવી જોઈએ, ઉમેદવારે આપેલ સંમતિ પત્ર તમારી પાસે હોવું જોઈએ, ઉમેદવારોના જિલ્લા પસંદગી માટે આપેલ વિકલ્પ ફોર્મ તમને આપેલું હશે તે પણ તમારી પાસે હોવું જોઈએ. ઇન શોર્ટ કે તમારે બધી જ ડિટેલ અથવા તો બધી ઝેરોક્સ ને બધા જ ઓરિજિનલ એ બધું તમારી સાથે રાખવાનું છે. ઓકે, ફોર્મ ભર્યું ઈ તે, ફી ભર્યું ઈ તે, બધું જ વસ્તુ જિલ્લા પસંદગીમાં તમને કંઈક આપ્યું હોય તો ઈ તે ટોટલ વસ્તુ તમારે લઈ જવાનું છે, કશું જ બાકી ના રહે. ઓકે, હું તો કહું કે Aadhaar card, ration card, PAN card, ચૂંટણી કાર્ડ બધું લઈ જવાનું, એક ફોટો લેતો જ જવાનો, કોઈ તકલીફ તમને બીજો આંટો ખવડાવવો જોઈએ નહીં. ભાઈ તમને એમ કે કે આ લાવો તો આ લે ભાઈ લે, બીજું શું જોતું છે, ફટાફટ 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 બધું, કશું જ વસ્તુ બાકી ના રહે એની ખાસ ધ્યાન રાખવાની. જરૂર પડે ના પડે પણ બધું લેતું જવાનું. ઓકે, ઉમેદવારે કરેલ જિલ્લા પસંદગીનો હુકમનો જિલ્લાની નકલ એટલે કે ઝેરોક્સ લેતી જવાની છે. તમને કયો જિલ્લો ફાળવવામાં આવ્યો છે તો એ જિલ્લો તમને જે ફાળવવામાં આવ્યો છે એની ઝેરોક્સ લેતી જવાની છે. જિલ્લો પસંદ કરનાર ઉમેદવારોની કોમન મેરિટ યાદી જે છે, ઓકે, ઈ પછી જિલ્લા પસંદગી કરનાર ઉમેદવારોનું વિષયવાર, કેટેગરી વાઇઝ સોંપવામાં આવેલ અરજી ફોલ્ડરની સંખ્યા દર્શાવતું પત્રક જે છે એ ત્યાં હશે. તમારે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી, તમારે બધું લેતું જવાનું છે. પછી વાત એવી છે કે જો પાંચ છ બે હજાર પચીસ થી આ તો વહી ગઈ ને નવ, ઓકે, દરમિયાન ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ સમક્ષ ઉમેદવારોએ હાજર રહી ઓનલાઈન જિલ્લા પસંદગી કરેલ છે. જિલ્લા પસંદગી કરી નાખી છે, થઈ ગઈ છે. આપના જિલ્લા નગર શિક્ષણ સમિતિ પસંદગી કરેલ મેરિટ યાદી મુજબના ઉમેદવારોને નિમણૂક આપવા સારું ભલામણ કરવામાં આવે છે. ઓકે, શું ભલામણ કરવામાં આવે છે કે ભાઈ તમે જો આ સત્તર ત્રણ બે હજાર તેર ના ઠરાવ ઠરાવ છે, આ ઠરાવ બે હજાર ત્રેવીસ માં ઠરાવ આવેલો હતો, તેમ બેઠક બોલાવી પસંદગી સમિતિ સમક્ષ ઉમેદવારોને ઉપસ્થિત રાખી ઉમેદવારીની લાયકાત, ઓકે, કોઈ બીજું કોઈ આવી નથી જતું ની ખાસ એ ધ્યાન રાખવાનું છે. ઓકે, લાયકાત, અન્ય વિગતો, ભરતી સંબંધિત ઠરાવ, પરિપત્રો, આ બધું જ જોઈ ચકાસણી કરી પ્રમાણપત્રો સાથે ભરી ત્યારબાદ ઉમેદવારોને ભરતીના નિયમ મુજબ તેમને નિમણૂક પત્ર આપવાના રહેશે. હવે શું છે, જો આ સાથે સોંપેલ અરજી પત્રક, ઓકે, અને અન્ય સાહિત્ય તમારી કચેરીમાં કાયમી રેકોર્ડ તરીકે જાળવવાનું રહેશે. ઓકે, તમારે ત્યાં પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશન થવાનું છે. ઉમેદવારોને સ્થળ પસંદગીમાં નીચેના સૂચનાઓ ચુસ્તપણે અમલ કરવાનો રહેશે. ઓકે, નીચેની જે સૂચના છે એને આપણે ચુસ્તપણે અમલ કરવાનું રહેશે. એવા આ તારીખે તમારે સ્થળ પસંદગી કરવાની રહેશે. તમને છે ને સ્થળ એટલે કે શાળા જે છે એ તમને તમારી જિલ્લાની બતાવવામાં આવશે, તમારી પ્રેફરન્સ પ્રમાણે એને ગોઠવતી જવાની છે. એને શું કરવાનું છે? ગોઠવતી જવાની છે. અને તમામ ઉમેદવારોનો નિમણૂક હુકમ કરવાના રહેશે. જે ઉમેદવારો બિન અનામત કેટેગરીમાં પસંદ થયા છે, જોજો, બિન અનામત કે જે લોકોને અનામત નથી તેઓને નિમણૂક હુકમ આપવાના રહેશે. કોને? જે લોકો જનરલમાં આવે છે એને નિમણૂક હુકમ આપી દેવાના રહેશે. અને જ્યારે અહીંયાથી ખાસ ધ્યાન રાખવાનું છે, જ્યારે એસસી કેટેગરી હોય, એસટી કેટેગરી હોય, એસઈબીસી હોય, એટલે કે શૈક્ષણિક રીતે પછાત એસઈબીસી હોય, એમાં પસંદ થયેલ ઉમેદવારોને the Gujarat Schedule Caste, Schedule Tribes and Other Backward Class, okay, એટલે કે Regulation and Verification of Caste Certificate Act two thousand eighteen, okay, આ બે હજાર ને અઢાર નો જે એક્ટ છે, કલમ નંબર છ નું ત્રીજી કોલમ, ઓકે, એમાં જે એક્ટ છે એમાં તમને એમાં લખેલું છે ને એ પ્રમાણે તમે કેટેગરીની અંદર આવવા જોઈએ, એ ખરાવ ખરાઈ જે છે એ થયેલી હોવી જોઈએ. ઓકે, રાજ્ય સરકારના વિવિધ સંવેગોમાં અનુસૂચિત જાતિ, ઓકે, અનુસૂચિત જનજાતિ અને અન્ય પછાત વર્ગમાં નિમણૂક માટે પસંદ થયેલ તમામ ઉમેદવારોને નિમણૂક આપતા પહેલા, તમને ઓર્ડર આપે એની પહેલા તમારે જાતિના પ્રમાણપત્રોની સંબંધિત વિશ્લેષણ સમિતિ મારફત ચકાસણી કરાવવાની થાય છે. ઓકે, તમારે એ ચેક કરાવવાનું થાય છે કે ભાઈ તમે ઈ એક્ટ હેઠળ, કયા એક્ટ હેઠળ, તો કે આ જે બે હજાર અઢાર નો એક્ટ છે કલમ નંબર છ નો ત્રણ, ઈ એક્ટ મુજબ શું તમે ખરેખર એસસી એસટી કે એસઈબીસી માં આવો છો? ઈ ખરાઈ થઈ જાય એની પછી જ એ તમને જાતિ માન્ય ઠરે તો જ નિમણૂક આપવાની છે. તમે ખરેખર એસસી એસટી ઓબીસી ની અંદર આવો છો તો જ તમને એ નિમણૂક હુકમ આપવા આપશે, અધરવાઇઝ તમને નિમણૂક હુકમ નહીં આપે. ઓકે, એટલે ખાસ તમારે જાતિની ખરાઈ કરાવી લેવાની છે. જે ઉમેદવારના જાતિ પ્રમાણપત્ર અમાન્ય અથવા તો ખોટા ઠરે, ઓકે, કોઈક જાતિનું ક્રિમિલિયર કે ઈડબ્લ્યુએસ ને એવું આપી દે પણ તમે જાતિમાં આવતા જ નથી તોય તમે કઢાવી લીધું છે, ઓકે, જો ઈ ખોટા ઠરે તો તેમનો જિલ્લા પસંદગી પત્રક નિમણૂક હુકમ રદ કરવાનો રહેશે, એટલે તમને પછી ઈ જોબ મળવા પાત્ર રહેશે નહીં. ઓકે, કારણ કે તમે એનો મિસયુઝ કર્યો એવું કહેવાય. ઓકે, તમારી પાસે જે છે એસસી એસટી ઈડબ્લ્યુએસ કે એસઈબીસી નું કાસ્ટ સર્ટિફિકેટ છે, ઓકે, તો તમે એમાં આવતા નથી તેમ છતાંય તમે એમ કઢાવી નાખ્યું છે અને પાછળથી ખોટું ઠરે તો તમે એનો મિસયુઝ કર્યો કહેવાય અને એના લીધે તમને નિમણૂક હુકમ તમને પછી આપવામાં આવશે નહીં, તો પછી ત્યારે તમે કોઈ હક દાવો કરી શકશો નહીં. તો જાતિ પ્રમાણપત્રોની વિશ્લેષણ સમિતિ મારફત ખરાઈ ચકાસણી સત્વરે પૂર્ણ થાય તે મુજબ આપની કક્ષાએથી જરૂરી વ્યવસ્થા કરવાની રહેશે. તો તમારે તમને ખબર હોવી જોઈએ કે ભાઈ તમારું જે તમે છે, બરોબર છે, એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ ની તમારી પાસે જે કાસ્ટ સર્ટિફિકેટ છે, ઓકે, જાતિનો દાખલો છે, એ ઓકે જ છે કે નહીં, ડન છે કે નહીં, ઓકે, તમને તમે ખોટું ન કરતા હોય તમારે કોઈ ચિંતા છે નહીં. ઓકે, જ્યાં સુધી જાતિ પ્રમાણપત્રની ખરાઈ ન થાય ત્યાં સુધી અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને એસઈબીસી કે ઈડબ્લ્યુએસ, ઓકે, કે સામાજિક રીતે અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ પસંદગીમાં થયેલા ઉમેદવારોને નિમણૂક હુકમ જિલ્લા કક્ષાએ પેન્ડિંગ રાખવાનો રહેશે જ્યાં સુધી જ્યાં સુધી ખરાઈ ન થઈ જાય. તમારી તમારી જ્ઞાતિ, ઓકે સોરી, તમે જે કાસ્ટની અંદર આવો છો એસસી, એસટી, ઓબીસી કે ઈડબ્લ્યુએસ, એની ખરાઈ ન થાય અથવા તો તમે ઈ તમે એને ન પ્રોવાઈડ કરો શાળા સિલેક્શન વખતે, ઓકે, તો ત્યાં સુધી ત્યાં સુધી શું થશે, પેન્ડિંગ રાખવાની આવશે, ત્યાં સુધી તમને શાળા પ્રોવાઈડ કરવામાં આવશે નહીં. ઓકે, એટલે ખાસ આ તમારે ધ્યાન રાખવાનું છે. ઓકે, બિન અનામત એટલે કે કેટેગરીમાં પસંદ પામેલ ઉમેદવારો, એટલે કે જે લોકો અનામતમાં નથી આવતા, એટલે કે જનરલમાં આવે છે, એ જનરલ વાળાને શું છે, ઉમેદવારોને શાળામાં હાજર કરવાના સમયગાળો. ઓકે, જે લોકો જનરલમાં છે, ઓકે, જે લોકો જનરલમાં આવે છે તો એની તો કઈ જાતિ ખરાઈ કરવાની આવતી નથી, તો એ લોકોને ક્યારે હાજર કરવાના? તો એ લોકોને અઢાર તારીખથી લઈ ચોવીસ તારીખ સુધીમાં એને હાજર કરી કરી નાખવાના રહેશે. અઠવાડિયાનો સમય આપવામાં આવે છે. ખાસ ધ્યાન રાખજો, એક બે બાબત તમને કહેવામાં માંગીશ કે તમારે તમને એમ કે અઢાર તારીખથી ચોવીસ તારીખ સુધી તમે ગમે ત્યારે હાજર થઈ શકો છો. શું કહેશે? અઢાર તારીખથી ચોવીસ તારીખ સુધી તમે ગમે ત્યારે હાજર થઈ શકો છો, તમારે પહેલા જ દિવસે થઈ જવાનું. શું કામ? કારણ કે સિનિયોરિટી વધશે. શું વધશે? સિનિયોરિટી વધશે. એટલે કે જ્યારે તમારે તમારે બદલી કરાવવાની થશે ને ત્યારે સિનિયોરિટી જોવામાં આવે, એટલે ખાસ કરીને મોડું નહીં થવાનું. ઓકે, માનો કે બે જણા જે છે, આપણે ફટાફટ પેલું હાજર થઈ જવાનું. ઓકે, અઢાર તારીખે સવારમાં હાજર થવાનું કે તો સવારમાં સાત વાગ્યે થેલા પેલા લઈને બેસી જવાનું. ઓકે, જેવા આચાર્ય સાહેબ આવે એવા આપણે હાજર થઈ જવાનું. ઓકે, સિનિયોરિટી ક્રમ જે છે એ બહુ મહત્વનું છે. બીજી વસ્તુ કહું છું, બીજી વસ્તુ શું કહું છું કે તમે જ્યારે શાળા સિલેક્શન કરો છો ને તો ત્યારે તમને બે પ્રકારની શાળાઓ જોવા મળશે, કેન્દ્રવર્તી શાળા અને કેન્દ્રવર્તી વગરની શાળા. તો કેન્દ્રવર્તી શાળા એટલે મોટી શાળા કે એની નીચે પણ છ સાત શાળાઓ આવતી હોય. ઓકે, તો ત્યાં થોડું કામનું બર્ડન વધારે રહે, કેન્દ્રવર્તી શાળામાં સંખ્યાઓ પણ વધારે હોય. ઓકે, અને જેની નીચે છ સાત શાળાઓ આવતી હોય એટલે બાકીની શાળાઓનું પાઠ્યપુસ્તક ને આ તે ઘણું બધું કામ રહેતું હોય છે. તો પહેલી પ્રાયોરિટી કેન્દ્રવર્તીને ન અપાય અને કામ કરવા માટે થકતા ન હોય, ગમે ત્યાં આપણને મજા આવે ત્યાં લઈ લેતા હોય તો તમે ગમે એને પ્રાયોરિટી આપી શકો છો. એટલે ખાસ તમને કહી દઉં કે આ કોઈને ખબર ના હોય, ઓકે, ઘણા નવા નવા હોય તો એને ખબર ના હોય કે કેન્દ્રવર્તી શાળા અને પ્રાથમિક શાળામાં શું ફરક. તો કેન્દ્રવર્તી શાળાની અંદર બીજી પાંચ છ શાળા નીચે આવતી હોય. કેન્દ્રવર્તી શાળા એટલે એક સેન્ટર વાળી શાળા કે જ્યાં આજુબાજુના ગામના લોકો પણ ભણવા માટે આવતા હોય, એટલા માટે કે એટલે એનો મતલબ શું થયો કે ત્યાં સંખ્યા વધારે હશે, ત્યાં તમારે કામ વધારે રહેશે. ઓકે, ત્યાં તમારી છોકરાઓનું આધાર કાર્ડનું અપડેટ રહેશે, રેશન કાર્ડનું રહેશે, ઈ કેવાયસી રહેશે ને બધું રહેશે. ઓકે, એટલે કામ વધી જશે, પેપર પણ વધારે જોવાના થશે. અને જેના સાપેક્ષે જે પ્રાથમિક શાળામાં લાગે છે, કેન્દ્રવર્તીમાં નથી લાગતા, એને કામનું બર્ડન ઓછું રહે. ઓકે, એટલે ખાસ તમારે એ ધ્યાન રાખવાનું છે. એટલે જ્યારે તમારે હાજર થવાનું થાય તો પહેલા જ દિવસે તમારે હાજર થઈ જવાનું છે. કારણ કારણ કે બદલીમાં તમને કામ લાગશે. ઓકે, બદલીમાં સિનિયોરિટી જોવાય. શું જોવાય છે? સિનિયોરિટી જોવાય છે. એટલે ત્યારે તમારે સિનિયોરિટીના ક્રમમાં આગળ આવવા માટે તમારે પહેલા જ દિવસે હાજર થઈ જવાનું, મોડું કરવું નહીં. ઓકે, ફરવા ભરવાનું પછી રાખવાનું. હાલ ભાઈ મને નોકરી લાગી ગઈ તને પાર્ટી આપી દઉં, પણ એ બધું નિરાતે પહેલા હાજર થઈ જાઓ. ઓકે ઓકે અને જેમ બને એમ કપાત રજા રજા જે છે એ ઓછી મૂકવાની, કારણ કે કપાત રજા મૂકો ને એમ તમારો સિનિયોરિટી ક્રમ પાછળ જતો રહે. ઓકે, તો આ બધું ધ્યાનમાં રાખવામાં આવતું હોય છે. એ જ્યારે બદલી થતી હોય ને એને જ ખબર હોય, આપણને ના ખબર હોય. ઓકે, પણ અત્યારથી કહી દઉં તમને, થોડુંક ધ્યાન રહે. ઓકે, અનુસૂચિત જાતિ એસસી એસટી કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં પસંદગી પામેલ થયેલ ઉમેદવારોને, ઓકે, હવે તમારી ખરાઈ થઈ ગઈ ભાઈ, તમે એસસી એસટી ઓબીસી માં આવો છો તો તમારે શાળામાં હાજર કરવાનો સમયગાળો તમને આપેલો છે, એમાં સાત જ દિવસમાં હાજર થવાનું. હું એમ કહું તમારે પહેલા દિવસે હાજર થઈ જવાનું. ઓકે, સામાન બામાન બધું ભરવા નિરાંતે આવજો, પણ હાજર પહેલા દિવસે થઈ જજો. ક્લિયર છે? ઓકે, તમને એમ થાય કે ભાઈ સામાન બામાન પેક થઈ જાય, બે દી રહીને થાવ, અઠવાડિયાનો સમય આપેલો છે ને, નહીં, પહેલા દિવસે તમારે હાજર થઈ જવાનું છે. તમારી ભલાઈ માટે તમને કહું છું. ઓકે, અત્રેથી ધોરણ એક થી પાંચ માટે ફાળવવામાં આવેલ ઉમેદવારોની શાળા સ્થળ પસંદગી માટે ખાલી જગ્યાઓની યાદી અત્રેથી વિષયવાર ફાળવેલ ઉમેદવારો જેટલી જ સંખ્યા જગ્યા શાળાની યાદી તૈયાર કરવાની રહેશે. ઓકે, જેટલાને જિલ્લા પસંદગી આપી છે, ઓકે, એટલી શાળા તમને ત્યાં જોવા મળશે. તમે જ્યાં જશો ને જિલ્લામાં, જે તે જિલ્લામાં તમે શાળા પસંદગી કરવા જશો ત્યાં લિસ્ટ હશે શાળાઓનું. ઓકે, ફટાફટ એ તમારે ક્રમ વાઇઝ ગોઠવી નાખવાનું રહે. વધુમાં શૂન્ય શિક્ષક વાળી શાળા કે ભાઈ જ્યાં એક પણ શિક્ષક નથી એવી કોઈ શાળા હોય અને માત્ર એક જ શિક્ષક હોય એવી કોઈ શાળા હોય તો એને પહેલા શિક્ષક ફાળવવાનો છે. એને કેવો શિક્ષક ફાળવવાનો છે? પહેલો પહેલા શિક્ષક ત્યાં ફાળવવાનો. ઓકે, ડન છે કે જ્યાં જેથી કરીને ત્યાં શૈક્ષણિક કાર્ય જે છે એ શરૂ થતું થાય. ક્રમ સી માં દર્શાવ્યા પ્રમાણે વિષયવાર તૈયાર કરેલ શાળાઓની યાદી પૈકી અત્રેથી ફાળવવામાં આવેલ ઉમેદવારની સંખ્યા જેટલી જ શાળાઓ જેટલા જિલ્લા કચેરી જાહેર નોટિસ બોર્ડ ઉપર તારીખ, જો આ તારીખે એટલે કે એક દિવસ અગાઉ જ તે તમને અહીંયા શું લાગી જશે ભાઈ, વિષયવાર તૈયાર શાળાઓની યાદી આગલા દિવસે તમને જે તે જિલ્લામાં નોટિસ બોર્ડ ઉપર લગાઈ લગાડાઈ ગઈ હશે. આ યાદી જેમાં પાછળથી કોઈ સુધારો વધારો કરી શકાશે નહીં અને પાછળથી એમાં સુધારો વધારો થશે નહીં, એટલે તમે આગલા દિવસે જઈને પણ એ તમે જોઈ શકો છો. ઓકે, જેથી કરીને તમે આગલા દિવસે જઈને તમારી શાળાનું લિસ્ટ જોઈ લો, તમને શાળા ક્રમ વાઇઝ ગોઠવતા ફાવે. ઓકે, ડન છે. અને સ્થળ પસંદગીના દિવસે ફાળવેલ ઉમેદવારો જેટલી જ શાળાઓ વિષયવાર ડિસ્પ્લે કરવાની રહેશે. ઓકે, જેટલા સ્થળ પસંદગીના દિવસે જ્યારે તમે સ્થળ પસંદગી કરવા જાઓ છો તો જેટલા ઉમેદવારો હશે એટલી જ તમને શાળા જે છે એ અહીં બતાવવામાં આવશે. ક્લિયર છે? આગળ વધીએ. ઉમેદવારોને સ્થળ પસંદગી સમયે અસલ પ્રમાણપત્રો સાથે ખરાઈ કરી તેમના અસલ પ્રમાણપત્રો જમા લેવામાં લેવાના રહેશે. તમારા અસલ પ્રમાણપત્રો બધા ત્યાં લઈ લેશે. ઓકે, ફરીવાર એક પણ પ્રમાણપત્ર બાકી ન રહી જાય એનું ખાસ ધ્યાન તમારે રાખવાનું છે. બધું જ લેતું જવાનું છે અને અસલ પ્રમાણપત્ર ત્યાં લઈ લેશે. ઓકે, અને તેની સમય મર્યાદા ચકાસણી કરાવી નિયત મુદતમાં ઉમેદવારોને પરત આપવાના રહેશે. એ ચકાસણી થઈ જશે એટલે તમને પાછા આપી દેશે. ઓકે, તો ઉમેદવારના જિલ્લા પસંદગી પત્રને પાછળના ભાગે કેટલાક કોર્ટ કેસ કે જે નામ સર્વોચ્ચ અદાલત, વડી અદાલત કે ઘણી બધી પડતર હોય, ઓકે, તો એ દર્શાવેલ હોય. ઓકે, ઘણી ઘણા એ ભાઈ કોર્ટ કેસ કર્યા હોય, ઓકે, તો એ પડતર મૂકવામાં આવે છે. આ પડતર કેસોને આખરી ચુકાદાને આધીન નિમણૂક આપવામાં આવેલ છે તેવો ઉલ્લેખ તમામ ઉમેદવારના નિમણૂક હુકમમાં કરવાનો રહેશે. ભાઈ અત્યાર સુધી જેટલા કોર્ટ કેસ થયા છે, ઓકે, એ કોર્ટ કેસના છેલ્લા નિર્ણયને આધીન આપણે આ નિમણૂક પત્ર જે છે એ આપીએ છીએ. ડન છે. તમામ ઉમેદવારો પાસેથી શિક્ષણ વિભાગના બાવીસ ત્રણ બે હજાર સત્તર ના ઠરાવ, આ જે તે સમયે ઠરાવ થયો હોય તે નિયત થયેલ જામીનગીરી મેળવવાની રહેશે. ઓકે, અમુક કોઈક ગુના ખાતરમાં આમ કંઈક હોય તો એને પેલા જામીન મેળવવાની રહેશે કે ઓકે આ ઠરાવ આપણે એવું કોઈ હશે નહીં, પણ હોય તો પેલા ભાઈ જામીન મેળવવાની રહેશે, ત્યાં સુધી તમને કઈ નિમણૂક હુકમ આપે નહીં. ઉમેદવારો નિમણૂક વાળી જગ્યાએ હાજર થયા બાદ રોસ્ટર રજિસ્ટરમાં તેની નોંધ અવશ્ય કરાવવાની રહેશે. ખાસ ધ્યાન રાખો કે તમે જ્યારે હાજર થાવ છો, ઓકે, જે તે જગ્યાએ હાજર થાવ છો તો ત્યાં રોસ્ટર રજિસ્ટર હોય, ઓકે, ત્યાં તમારું નામ જે છે એની નોંધણી કરાવી લેવાની છે. ભાઈ મારું રોજ આ જે છે રોસ્ટર રજિસ્ટર છે એ કાઢો તો ત્યાં મારું નામ લખી નાખો, ભાઈ હાજર થઈ ગયો છે. ઓકે, તારીખ બારીખ બધું પહેલા જ દિવસે ટાઈમ બાઈમ બધું હાજર કરાવી દેવાનું. ઓકે, કોઈ ચિંતા નહીં. ઓકે, આમાં પછી તમારે એક તો મસ્ત મજાની નોકરી મળતી હોય, ઓકે, તો આમાં કઈ ખામી ન રહી જાય, કાગળિયા વ્યવસ્થિત રહે ને પહેલા દિવસથી જ તમારું કામ ઓકે થાય એની માટે તમારે એ કામ કરવાનું રહેશે. અત્રેથી ભલામણ કરેલી યાદીમાં ઉમેદવારના નામ સામે સિલેક્ટ કેટેગરી દર્શાવેલ છે તે મુજબ રોસ્ટર રજિસ્ટરમાં ઉમેદવારને જે તે કેટેગરીમાં ગણવાના રહેશે. તમે જે કેટેગરીમાં છો એ કેટેગરીમાં ત્યાં લખવાનું, ઓકે, રોસ્ટરમાં. ઓકે, દાખલા તરીકે તમે એસસી માં આવો છો, એસટી માં આવો છો, એસઈબીસી માં આવો છો, ઈડબ્લ્યુએસ માં આવો છો કે ઓકે, તો જે સામાન્ય જનરલ કેટેગરીમાં સિલેક્ટ કરેલ હોય, જેમાં આવતો હોય તેમાં તમારો રોજ રોસ્ટર રજિસ્ટર હોય ત્યાં તમારા નામની સામાન્ય જનરલ લખવાનું રહેશે. ડન છે, ક્લિયર છે? ઓકે, પછી ફટાફટ જોઈ લઈએ કઈ કામનું હોય તો. ઓકે, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ એકવીસ આઠ ઠરાવ મુજબ જોગવાઈ મુજબ દિવ્યાંગ ઉમેદવારોને પ્રમાણપત્રની ખરાઈ. જો જે લોકો દિવ્યાંગ છે, જે લોકો દિવ્યાંગ છે, જો આ શબ્દ છે ને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ આપેલો છે. ઓકે, એમ કીધું કે ભાઈ વિકલાંગ ન બોલાય, એમને તકલીફ પડે. ઓકે, તો એમને દિવ્ય અંગ છે એવું એક શબ્દ આપેલો છે, દિવ્યાંગ. તો જે લોકો દિવ્યાંગ છે એમને પણ પોતાના પ્રમાણપત્રની ખરાઈ કરવાની છે, પુનઃ ચકાસણી કરવાની છે અને રોસ્ટર રજિસ્ટર તૈયાર કરવાના અને દિવ્યાંગજનોની જૂથવાર જગ્યાઓની ઘટ આગળ ખેંચવાની રહેશે. ઓકે, માનો કે દિવ્યાંગ હાજર થાય છે, દિવ્યાંગની જગ્યા આટલી છે, એમાંથી એક હાજર થઈ ગયા તો હવે આટલી વધી, તો એ તમારે એવું કંઈ કામ કરવાનું છે નહીં. પણ આ જે તે જે વિભાગ કામ કરતું હોય ને એને આ જાણકારી પ્રોવાઈડ કરવામાં આવે છે કે ભાઈ દિવ્યાંગની આટલી જગ્યા આપણે બતાવી છે, કેટલી ભરાણી અને કેટલી ખાલી રહી એ તમારે આગળ ખેંચવાનું રહેશે. તમામ ઉમેદવારોને જાતિ પ્રમાણપત્રોની ખરાઈ થઈ આવ્યા બાદ તથા આ ઉમેદવારો શાળા કક્ષાએ હાજર થયા બાદ ઉમેદવારોને શાળામાં હાજર થવાના સમય પૂર્ણ થયે તુરંત જ અત્રેથી ફાળવેલ ઉમેદવારો પૈકી જિલ્લા કક્ષાએ શાળા સ્થળ પસંદગીમાં ગેરહાજર, જિલ્લા કક્ષાએ હક જતો કરનાર, જિલ્લા નગર પસંદગી સમિતિએ રદ કરેલ, શાળા કક્ષાએ હાજર ન થયેલ, શાળામાં હાજર થયા બાદ રાજીનામું આપનાર કે અવસાન થયેલ વિદ્યા સહાયકની વિષયવાર માહિતી સમગ્ર જિલ્લાની પત્રક એક અને બે માં વિષયવાર માહિતી શ્રુત ફોન્ટમાં તૈયાર કરીને વીએસબી ઉપર મેલ મોકલી આપવાની રહેશે. ઓકે, કેટલા હાજર થયા છે, કેટલા હાજર નથી થયા, કેટલા નથી લીધા, કેટલાના અવસાન થયા છે, કેટલા રિટાયર્ડ થયા છે. ઓકે, આ બધી જ માહિતી જે છે એ આમાં મોકલી દેવાની રહેશે. તમારે કોઈ કામનું છે નહીં, એ તમારા જે તે જે પેલા છે ઓકે એ મોકલી દેશે ભાઈ એટલા હાજર થઈ ગયા છે. ડન છે. તો જે લોકો હાજર થઈ ગયા છે, સમય હાજર થવાનો સમય પૂર્ણ થઈ ગયો, હજુ હાજર નથી થયા, ઓકે, પછી ગેરહાજર રહ્યા છે, કોકે હક જતો કર્યો છે, કોકને કોઈ જિલ્લો ફાળવવામાં આવ્યો તો એ જિલ્લો પસંદ કરવા જિલ્લામાં ગયા જ નહીં શાળા પસંદ કરવા. ઓકે, તો આ બધી માહિતી તમારે ત્યાં મોકલવાની રહેશે. ઇન શોર્ટ તમને કહેવાનું એટલું છે કે બધું લેતા જજો, સત્તર તારીખે સવાર દસ વાગે પહોંચી જજો, પહેલા જ દિવસે હાજર થઈ જજો. કેન્દ્રવર્તી શાળામાં વધારે સંખ્યામાં જે છે બાળકો હોય, આજુબાજુના ભણવા આવતા હોય, પ્રાથમિક શાળા સિલેક્ટ કરજો. બીજી વસ્તુ કે પહેલા દિવસે હાજર થજો એટલે કોઈ ચિંતા રહે નહીં, બધું જ લેતા જજો. સત્તર તારીખે દસ વાગે સવારમાં તે હાજર થઈ જજો. સોળ તારીખે એટલે કે આગલા દિવસે શાળાઓની યાદી એ જે તે જિલ્લાની આગળ એ મુકાઈ ગયેલી હશે. અને તમામ વસ્તુ ખાસ ધ્યાન રાખજો, અત્યારે tet tat તમામ કોર્સ ઉપર આપણે પચાસ ટકા ડિસ્કાઉન્ટ છે. કેટલું? પચાસ ટકા હાફ ફીઝની અંદર તમને tet tat તમામ કોર્સ મળી જવા પાત્ર છે. ઓકે, અહીંયા જો તમે બે પરીક્ષા આપવા માંગો છો, બે અથવા બે થી વધારે, તો tet tat smart course છે, આમાં બધું આવી જાય. ઓકે, તમે tet one આપો છો તો દોઢસો દોઢસો માર્ક્સનું આમાં તમને મળી જશે. ઓકે, tet two ભાષા આપો છો તો આમાં તમને ભાષા ચારે ચાર ભાષા અને પાર્ટ વન આમાં પણ તમને દોઢસો દોઢસો માર્ક્સનું મળી જશે. ગણિત વિજ્ઞાન આપો છો, ઓકે, તો ગણિત વિજ્ઞાન પંચોતેર માર્ક્સનું પ્લસ પાર્ટ વન પંચોતેર માર્ક્સનું, દોઢસો દોઢસો માર્ક્સનું આમાં મળી જશે. tet two સામાજિક વિજ્ઞાનમાં તમારે પરીક્ષા આપવાની છે તો આપ આ કોર્સ પરચેસ કરી શકો છો. પાર્ટ વન પંચોતેર માર્ક્સનું ને પંચોતેર માર્ક્સનું સામાજિક વિજ્ઞાન બધું તમને આમાં મળી જવા પાત્ર છે. ટાટ સેકન્ડરી ને એચએસ હાયર સેકન્ડરી આપવા માંગો છો તો આમાં તમને પ્રિલિમ પાર્ટ વન અને મેન્સ પાર્ટ વન તમને મળી જવા પાત્ર છે. અને વાત થાય છે ગણિત વિજ્ઞાન કન્ટેન્ટની, ઓનલી ગણિત વિજ્ઞાન કન્ટેન્ટની વાત થાય છે કે જેને માત્ર ને માત્ર ગણિત વિજ્ઞાન કરવું છે, મેન્સની તૈયારી કરવી છે, tet ટુ માં પ્રિલિમ્સની તૈયારી, ટાટ સેકન્ડરીમાં મેન્સની તૈયારી, તો prelim plus mains related course તમને અહીંયા એ મસ્ત મજાનો કરાવી દીધો. સાહેબ આમાં તમે આપશો શું? ઓકે, આમાં અમે છ થી દસ ના દરેક ઉદાહરણ આપી દેશું, સ્વાધ્યાયના દરેક દાખલા આપી દેશું, દરેક પ્રમેય આપી દેશું, સાબિતીવાળાના દરેક પ્રશ્નો સાબિતી સાથે સોલ્યુશન આપી દેશું, ટેક્સ્ટ બુક આખી એમસીક્યુ આપી દેશું, ઓકે, શોર્ટ ટ્રીક આપી દેશું. વિજ્ઞાનની અંદર છ થી દસ ની આખી ટેક્સ્ટ બુક, બે માર્ક્સના, ચાર માર્ક્સના, છ માર્ક્સના, આઠ માર્ક્સના ક્વેશ્ચન પણ તમને આપી દેશું. આકૃતિ દોરીને સરળ સમજૂતી, ઓકે, તમને પ્રવૃત્તિ પણ તમને કરાવવામાં આવશે. એટલે કે છ થી દસ નું તમામે તમામ વસ્તુ એ અહીંયા આપી દેવાનું છે. ઓકે, અને ખાસ ધ્યાન રાખજો, અત્યારે પચાસ ટકા ઓફ છે બધા ઉપર, બધા જ કોર્સ ઉપર, tet tat તમામ કોર્સ ઉપર પચાસ ટકા ઓફ છે. કેટલું ઓફ છે? પચાસ ટકા જેટલું ઓફ છે. એટલે કે માત્ર છ મહિનામાં તમે બે હજારમાં છ મહિના મળી જાય. ઓકે, અને વરહ માટે જોતું તો ત્રણ હજારમાં તમને એક વર્ષ તમને આ મળી જવા પાત્ર છે. તમારે પ્રોમો કોડ નાખવાનો છે સક્સેસ પચાસ. ઓકે, ખાસ ધ્યાન રાખજો કે આ વેલિડિટી અઢાર તારીખ સુધી જ છે, પછી આ ફીઝની અંદર વધારો આવી જશે. ઓકે, કે છે કે હું હાલ બીજી નોકરી કરું છું તો ઓર્ડર આવ્યા પહેલા રાજીનામું આપવું પડે કે પછી આપીએ તો ચાલે? ચાલે. ઓકે, રાજીનામું આપી દેવું. સર સત્તર તારીખે જ જાતિની ખરાઈ થઈ જશે કે એ પછીના દિવસે પણ થઈ શકે? તે દિવસે જ થઈ જશે. ઓકે, ડન છે. જો કોઈ કોમ્પ્લિકેટેડ ના હોય તો તે દિવસે જ થઈ જશે. ક્લિયર? ઓકે, ચલો આટલું રાખીએ છીએ, મળીએ છીએ નેક્સ્ટ. આવી કોઈ માહિતી આવશે આવશે તો તમારા સુધી પહોંચાડતો જઈશ, કોઈ ચિંતા નહીં. ઓકે, ખાલી જો સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. tet tat તમામ માહિતી તમારા સુધી એ વખતો વખત પહોંચાડવામાં આવશે. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.